પણ વ્યાયામ આપો, વ્યાયામ આપો. દરેક શિક્ષકની અંદર જે ટેલેન્ટ છે બહાર કાઢો અને ગામડાના છોકરાની અંદર જે ટેલેન્ટ છે એ બહાર કાઢો. મોટી મોટી વાતો કરવાનું બંધ કરો. ફેર બાળકોથી
ચાલુ જ રહેશે. અમે ખાસ એ જ વિનંતી કરીએ છીએ, અમારે બીજું કશું નથી. અમે ખાલી બસ એ અમે ઈચ્છીએ છીએ બધા વ્યાયામીઓની જીત થાય, વ્યાયામીઓની કાયમી થાય.
બેગમાં મૂકી દો બૂમ.
હા, ચિંતા
ખોલીને મૂકી દો છે.
બેગમાં મૂકી દો, બૂમ ખોલીને મૂકી દો ચેન.
જ્યાં સુધી નહીં સંતોષાય ત્યાં સુધી આ આંદોલન અમારું અવિરત ચાલુ જ રહેશે. અમે ખાસ એ જ વિનંતી જ કરીએ છીએ, અમારે બીજું કશું ન જોઈએ. અમે ખાલી બસ એ જ અમે ઈચ્છીએ છીએ બધા કે વ્યાયામવીરોની જીત થાય અને વ્યાયામવીરોની પરમનન્ટ કાયમી ભરતી થાય અને નિરાકરણ લાવે સરકાર, એવી જ અમારી વિનંતી છે.
હમ હમારા હક માંગતે, હમ હમારા હક માંગતે, હમ હમારા હક માંગતે. કરાર પ્રથા, કરાર પ્રથા, જય શિક્ષકની. ગાંધીનગર વિરોધ.
નામ છે તમારું?
મારું નામ વાળા વિશાલ છે. અમારી ભરતી, અમારી માંગ એટલી જ છે કે અમારી જે ભરતી પંદર વર્ષથી બંધ છે, તો અમે એટલું કહેવા માંગીએ છીએ કે અમારી કાયમી ભરતી કરો. અમારી એક જ માંગ છે કે ભાઈ, અમારી કાયમી ભરતી કરો, કાયમી ભરતી કરો, કાયમી ભરતી કરો.
આજે આંદોલન ક્યાં સુધી તમારું?
જ્યાં લગીન અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું આંદોલન શરૂ થશે. અમે ગાંધીનગર છોડવાના નથી.
ઓ ભાઈ ભાઈ ભાઈ, આગળ આગળ.